તો આ તરફ ખાતરમાં ભાવ વધારો કરતા Surendranagar ના ખેડૂતોમાં રોષ ભભૂકી ઉઠ્યો છે. સરકાર કૃષિ વિરોધી પ્રવૃત્તિઓ કરતી હોવાનો ખેડૂતો આક્ષેપ કરે છે. ઇફકો ખાતરના ભાવમાં 250 રૂપિયાનો વધારો કરાયો છે. ખાતરનો ભાવ વધારે પરત ખેંચવા માટે ખેડૂતોએ માંગ કરી છે. ખેડૂતો પર પહેલાથી જ આર્થિક ભારણ વધુ છે, તેમાં સિઝન નિષ્ફળ થઈ ત્યારે ભાવ વધારો કેટલો યોગ્ય તે સળગતો સવાલ છે.
ખેડૂત ખેતી છોડી અને કોકના કારખાનાનો મજૂર બની રહ્યો છે. નમ્ર વિનંતી કરીએ સરકારને, આ ભાવ વધારો પરત ખેંચવામાં આવે અને એનકેન પ્રકારે ખેડૂતોને પૂરતા પ્રમાણમાં ખાતર મળી રહે એવી વ્યવસ્થા થાય. અમને પણ ખબર છે કે આવનાર સમયમાં સરકાર જાણી જોઈ અને ડીએપી ખાતરની કૃત્રિમ અછત ઊભી કરવા જઈ રહી હોય આવું અમને લાગે છે. વિકલ્પ તરીકે જે ખાતરો ખેડૂત વાપરતા એમાં રકમ વધારી દીધી.
તેથી ખેડૂતોને જે બમણી આવક કરવાની સરકાર વાતો કરતી હતી એના બદલે ખેડૂતોને બમણી આવક થાય તેવી પરિસ્થિતિ સર્જાય છે. દર વર્ષે ગુજરાતમાં 5% ખેતીની જમીન ઘટતી જાય છે અને ખાતરની તંગી પડતી જાય છે. આ છેલ્લા 2020થી એક જ ધારો ખાતરમાં ભાવ વધારો આવી.